આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, ગજબ થઈ ગયો છે, ગજબ મારો બેટો. જે સરપંચ નતો લાવવાનો એ આવી ગયો છે. તો એ સપને વિચાર્યું ને તો ઈ મારો બેટો સોગાજી સરપંચ બની ગયો. લ્યો, તો અમે તો ઓટનું ટીપકું નહીં કર્યું ને મારો બેટો આવ્યો ચમ છે મારો? એક ઓટ હારું કરીને આવી ગયો છે, એક ઓટ હારું કરીને. જો મારો બેટો ચિયો મોણ હશે અને ભગવાન બનીને આવ્યો મને લાગે. એક વોટ કર્યું છે ને જીત્યો છે હીરો. અને અમારા પેલો લવિંગજી એક વોટ હારું કરીને આવી ગયો. બોલો, એ આવરા.
યાર જોવા તાર બતરા ને બતરા આમ કોક દાડો તો હમાસર લેવા આવરાય.
શેના હમાસર?
ને ખબર હોય તમને તો.
ચોથી ખબર હોત તો ના આયા હતા. હમાસર તો હવે તમારે લેવા પડશે પેલા સરપંચ ના. તાર બાપડો હારી ગયો.
કોણ?
આપડા લવિંગજી.
ચઈ ગયો?
ઈ તો જો ભાદરો. એ ઓમ બંધ કરો, બંધ. પાથરો ચેટલા દરવાજે થઈને જો એમ કહું છું.
તો એમ ઉઘાડ પાડો તાર.
પેલો સોગાજી એક ઓટ હારું કરીને જીતી ગયો, બોલો.
તો લોસા કર્યા છે. આ મન તો લાગે મારા ઈ દાડે દેખાણું નતું, મારું વોટ તો નહીં જતું રહ્યું ને. એક વોટ જ જીત્યો.
તો પછી હો મારો બેટો ચિયો મોણ હશે, એક ઓટ હારું કરીને પેલો જીતી ગયો છે.
લા મારે મોચા ઉતરાયા, તમે હમાસર લેવાય આવતા નથી.
ચારે વળી?
એ વોટિંગ ના આગલા દાડે જ.
અચ્છા, મોટ તો કરવા ગયા તા ને.
ડોક્ટરે ના પાડી તો હરુપાન નો જ્યો તો વોટ કરવા.
એમ અચ્છા, શેમાં કરીને આયા છો?
ઈ તો હવે દેખાણું નહીં તાર તો ઉપાચી છે.
હાય, નક્કી મન લાગે વયનો કોક લાગે છે ડાલમાં કાવું આયર આઈ જ મન લાગે પેલા સરપંચ ને ટેકો કરી ગયા. તો તમે જ નથી અહીંયા વોટ કરીને આયા ને?
મો તો ઉપર કાલ ટીકું હતું એમાં દબાઈને આવ્યો રો.
કર્યો ગોટાળો તમે જ દર. હવે પોસ વાર પેલા સંડાસ બાથરૂમ ઊભું છે ને એમને એમ ઊભું રહેવાનું છે તમારું.
અને મન તો માર સંડાસ બાથરૂમ નું ટેન્શન નહીં, પણ આ તમાર સાપરાનું.
અમારા સાપરું પોસ વાર અમે કાઢવો પડશે અમારે હવે.
મન તો વધારે તો દયા તમાર ઉપર આવતી હતી.
હવે આવતી હતી શું કરશે? પડ્યા રહે સાપરામાં પોસ વાર.
ને કરી આલે?
ઈ તો કરી રહ્યા છે, વોટ આલ્યું છે. તમે તો આલી ના આયા છો, અમે તો વોટ નથી આલ્યું.
પણ એ તો ભૂલથી હલાઈ ગયું છે ને, હીરો તો મોહન છે જ ને મારો વોટ તો.
ઈ તમારા લીધે જ તારી સરપંચ જ આવ્યો છે એક વોટ હારું કરીને.
અલ્યા આ ટેણિયાને હારે લઈ ગયો તો કીધું બતાવજે છોકરા પેલું હા હલો હા હલો, અચ્છા બાર્યું આર્યું કરીને મન તો કરાય રહ્યો ટીકું.
હવે ટેણિયાની જ શું ખબર પડે? તમે તો વોટ કેટલા વખત કરેલું છે કે?
પણ ઓછો દેખાતો તો તારે તો.
તો તમારે હમું જાવું જ નતું.
પણ ના જ્યો તો લવિંગજીને કેવું લાગત કે જો વોટ કરવા ના જ્યા.
આ તમે જ મને નડ્યા. પોસ વાર અમે ઘટાવશો હવે.
હેડજે છોકરા હેડ હમાસર લેતા હેડ લવિંગજીના.
શેનું કોમ કરી આવે છે મારો બેટો હવે અમારું તો.
હા હા, મારો ભણિયો આયેલા.
શું શું?
ટેન્શન મત લે, ટેન્શન મત લે.
ચમ ચમ હોય ચમ પણ?
પાડોશીઓ કમ્પ્લેન કરે, તારો મોમો સરપંચ થઈ ફરે.
શું વાત છે?
Congratulation,
Congratulation.
thank you, thank you.
અને કેટલા વર્ષથી જીત્યા?
એક વોટ.
તો મને તો લાગતું જ નતું કે તમે જીતો. ચમ ચમ જીત્યા? તમે શું કર્યું હે?
મન ખબર હતી તું હેટી ગયો છે, પણ તારા મમે શું કર્યું ને ખબર હોય?
2 વીઘા વેચી મારી છે.
તારી બે વીઘા વેચીને સરપંચ બન્યા છે અને તારો મોમો કરે ને કોઈ ના કરે, અને કોક કરે ને તારો મોમો ના કરે.
પૈ ઓવે. તો મને તો કોઈ લાગતું જ નતું કે તમે આવી ગયો.
પણ હું તને શું કેતો હતો કે તારો મોમો ઊંઝો ઊંઝો આવશે? વાત શું હેડ દીધી આપણે અઠવાડિયા પેલા મેં તને વોર્નિંગ થી આલી, બુડા ગભરાઈ ના જવાનો, તારો મોમો છે ને કોણ છે એ તને નહીં ખબર?
ઓવે. હાલી હતી. ખબર હે ને?
હે,
તો પેલા હવે પેલા બાપડા પેલા સાપરા વાળા શું નામ છે? આ ખેમાઈ નું કામ કરો હવે બાપડા.
એ હવે બાપડો સો પોચ વર કાઢતો તેમો તેમો. એ તો પોચ વર્ષ આ મહેનત કરી ને એનથી થોડીક સારી મહેનત આવતા 5 વર્ષ કરવાની છે.
હા, તો શું કરજો? તો આપણું કરા, ગાડી નહીં લાવી આપડે?
લે ગાડી તારો મોમો લઈ આલ છે અને હારી વાડીએ કરશે, પણ હાલ આપણું
હા. ઓવે. તો આપડી જ વાત કરો, તો ગાડી નહીં લાવી
રસ્તો પેલા આપણે.
કે આપણે તો કરવો જ પડશે ને,
હા, એટલે પેલા રસ્તાનું કામ કરાવે.
ના કે ગાડી જો હેડ છે ભાઈ.
સમજો ભણા, તું હવે સમજો.
ઓવે, તમારે ભેળા રહી રહીને હવે સમજણ છો કે?
જેવું નીચે હતું ને એવું હવે આપણે કામ કરવાનું છે.
ઓવે. હં.
ખાલી કા કા, બીજું કોઈ કા કા.
ખાલી બોલવાનું, કોમ ના કરવાનું. લ્યો.
ના, ઘેર બેઠા બેઠા એક તો કંટાળો આવે છે. આજ પેલા સરપંચ નું શીખે રિઝલ્ટ આવ્યો કે નહીં શીખે, કોણ આવ્યો ને કોણ પડ્યું? આપડે કોઈ હમણાં તાકતાય નહીં, હમાસારે હાલતા નહીં કે સરપંચ આર્યો આવ્યો છે એમ. એક તો અમે હોય પાછા ટૂંટા થઈને બેઠા હતા, વગાડીને બેઠા હતા, જઈએ કેતા નહીં ગામમાં. સરપંચ નું કોઈ હમાસારે હાલતું નહીં કે સરપંચ કોણ આવ્યું કોણ ના આવ્યું.
બાબાઈ, બાબાઈ, શું કરો છો?
આવો ના ખેમાઈ, એટલે કેટલા દાડે તમે તો મોઢું વતાય છે.
ઓવે, શું કરો છો કો?
આ બેઠા છો ટૂંટા થઈને, આ જુઓ.
એમ શું કર્યું છે?
એટલે કોઈ હમાસાર લેવા નહીં આવતા તમે તો.
હમાસા તો હવે આપણે લેવા જવાનું થાય પેલા લવિંગજી ને.
કે ના વળી ચેમ અહીંયા શું શું
તાર પેલો સોગા ના આવી ગયો સરપંચમાં,
હીરો આવી ગયો વળી?
વળી આવી ગયો.
અલ્યા તારી,
પોસ વર આપણને ભમાવશે હીરો. હવે
આપણે મહિનો ભમાય, આપણે હવે એને 5 વાર આપણે ભમાવશે.
આપણા અહીંયા ચેડે હવે ભમવું પડશે.
ના આવે છોકરા તો ચોઈથી આવે.
અરે ગોમાં વાતો ઉડી હલી છે એની.
એક વોટ સારું કરીને આવ્યો બોલો.
તો હવે તો 100 મહિના ગામમાં મોઢું બતાવ્યા જેવું નહીં.
આપડે બરોબર નો વખો આવ્યો છે હવે.
અમારે તો ઠીક છે, પણ તમારો વખો આવશે.
અમારે તો પોસ વર હવે પેલા આમ ઝૂંપડામાં કાઢવાના છે એ હાસ.
એક તો સાપરું હતું જ પાછું, આમ તો એકલા તો સાપરું જ બરાબર છે.
તારે
ઘર કરીને શું કરું તું તમારે?
હવે પડી જ રહેવું પડશે કે
તારે એક વાર ખૂણામાં પડ્યા રહ્યા તો ઢૂંઢિયા વાળી. તમે પાછા એ દાડે મોટા ઉપાડે બોલ્યા હતા કે સરપંચ ને?
મારું બેટું શોગન ખબર તોય કોઈ હમું આવ્યું ને આપડે તો.
તારે
આપણું છે ને કદી કોમ કાઢે હજે હવે
ચાર રાખ્યું છે લવિંગજી ને.
અહીંયા હમાસા લેવા તો આવવું પડશે આપડે.
શું લવિંગજી ને બારમું રાશી શકશો?
આવરા કરભાઈ તમે ક્યાં?
વાહ, શું તમે તો હમાસા લેવાય આવો એમ તે
એટલે હું વળી કીધું તમે હમાસા લેવા મારા આવશો.
તમને વળી શું શું?
આ જુઓ ડોકન બોકન સોલી રહ્યા.
એટલે ઓવે શું કર્યું છે?
તાર શું તમે હમાસા લેવા તો આવતા નહીં કે હમાસા લેવા આવજો?
આવો હમણાં.
આ તો અમારે મોચા ઉતરાયા છે.
અલ્યા એને વળી મોચા.
આ બબલ્યો આ કે અમાર હમાસર લેવા તો આપવું તું, કીધું હમાસર આપડે હવે લેવા જવાનું થાય.
હા, અલ્યા એમ કરો હવે ભેળું હું એમ કરો, આપણે હવે સોલાયેલા ના મોચે વાળા ને બધાય હમાસા લેતા હોય લવિંગજી ના.
અરે છોકરા બેઠો,
એ વાત હાચી, મારી બેટી મોણાના હમાસર લીધા જેવા છે પાછા.
એને પાછો આ ચૂંટણી પ્રચારમાં પાછો ખર્ચો ઘણો કર્યો છે.
હા,
આપણે ઘણા ઉડ્યા
હું તો અહીંયા જઈને આવ્યો ઘેર. લવિંગજી તો છે જ ને.
લવિંગજી, પણ શા મોઢે હવે મોઢું બતાવે?
હાલ તો છે ને ઘરે પગે બાપડે ટકે.
હીરા કીધું મારા તો હમાસર લેવા ના આયા, મન તો જવા દે અહીંયાના હમાસર લેવા.
એટલે એ તો ઘણા વાટે પડ્યા હોત તો તમને મોઢું બતાવે, પણ આ એક વાટે પડ્યા છે જોઈતી બાપડા મોઢું બતાવે.
એમાં નડા કોણ ખબર છે પાછું?
હા,
આ બેઠા ઈ જ પૂછો વાત નહીં એમ.
કેમ તમે વળી શું કર્યું?
ઈ દાડે હું વોટિંગ કરવા ગયો તો મન તો દેખાતો તો ઓછું, હવે શેમાં શું છે મને જ ખબર નહીં.
અલ્યા કોઈને જ ગોઠવવા એટલે મને લાગે પણ કોકને હારી લઈ જવા લાગે.
ઓય અરે ગુંટો વાઈને આયા તારે.
આ લઈ ગયો તો ટેણિયાન.
એટલે તારે ના કેવડા કે કાગડામ કરતું એમ? એટલે કાગડો
એ કાગડામાં જ કરીને આયા છે તારા.
ઓયને પેલા સસલામ કરવાનું હતું ને,
ઓવે
ઓય ના મોઢે કાગડો કાગડો આવે, મને તો લાગે કાગડામાં જ ન્યાય કરેલો છે.
તમે જ નથી કરીને આયા ને એમાં.
એટલે પેલો કાળો ટીપકું હોય ને દેખાણું હશે એમાં ઠપકારી પડું.
ઓવે
પેલો ધોળો તો દેખાણું જ નહીં, કેમ કે સામે પહેરવા હતા કે
જેમન તાર પાછા મોચા જેવા એક વાસી આયા.
આ ચશ્મા પાછા કાળા છે એટલે બધું કાળું જ દેખાય છે મારે તો.
બહુચર રાખશે જવાનું એને
એ જાતા હોય એક દાડો.
અહીંયા જય એના કે પેલા તો ઓયન અહીંયા જતા હોરા સોગાલ ના અહીંયા થોડુંક સારું લાગે એને.
હવે મારું બેટું એને હવે ગોઠ ઉપડવો પડશે આપડે હવે,
તો હવે તો કેવું તો પડશે, પોસ વાર એમને એમ નેહર છે.
નકર આપણું કોઈ થાય નહીં.
એ કહેજો પાછા અહીંયા જઈને કે અમે આ જીતાડ્યા છે તો કોક કામ કરજો.
હવે મેઠું મેઠું બોલવું પડશે.
અને અહીંયા તને એમ મત કર્યું કે ભૂલથી મેં વોટ આલ્યું છે અહીંયા.
અહીંયા તો કેવડાય હવે.
એમને તો એમ જ કહેતો કે અમે બધા
આખા આખા અમાર મહેલાના વટ તમને આલ્યા છે કે તમે કી ગયા ને એ પ્રમાણે સોગન ખાઈને જાય એ પ્રમાણે
હા, ના જાતા છે ને હવે તો ભેગા ભેગું એ
હળો હળો.
ફેળો તા વળી એ પાછી જાય લવિંગ દી.
ફસવાઈ જાય કે હા.
ટેલિફોન લેવા જરો હારી. હાય.
હા, મારે તો સાઈડમાં મોણા એવો રાખ્યો છે, હવારાનો ગોમમાં ગોળાનું કેવા મેલ્યો છે. માળ છો શિખર પીન પડ્યો ઠોક છું. હવે એમ તો રાખો, પણ હવે કોઈ છે નહીં, આધાર ના રાખો થોડી કે રાખ્યો નહીં ભલે ચી. અલ્યા, માર કરતા તો ઘણો ભૂલીને હેડે ગોમમાં.
કેમ?
તારી સરપંચ હું છું ને માર કરતા તારે ઘણો પાવર છે.
કેમ ભૂલી હેડો વળી? પાવર તો હોય નહીં, સપોર્ટ તમારો છે.
વાત હાસી, સપોર્ટ તો મારો છે. પેલો પેલા ભેગો ઉડતો હતો. હા, હાલાન ગોળી.
તો હવે તમારે ભેગા આવ્યા. એ તો હવે જે છે એ પાર પડી.
લઈ આલ્યું ડોશી હો, ચિંતા ના કરતો.
હા, હવે ડોશી તો પેલી લાવવાની છે.
પણ આપણે એક મોટી ઉપાધિ તમને ના ખબર.
શું?
આ ફેન્સી વાળ છે પેલાની.
હા.
પેલા પક્ષ વાળાની.
હોવે હોવે.
દબાણ કરવી પડશે. હવે દબાણ કરવા જાય ને તો ભાતરો ઝઘડો થાય એમ છે.
તો કોક કરવું પડે, એમ ના ચાલે.
એ તો આપડા બધા હરખા, દબેન તો દબેન, કરવાની કરવાની.
હવ, બધા યાર કા.
સરપંચ છું ગામનો.
ના ના, સાચી વાત છે સાહેબ.
અને શું કર્યું તે?
ચલો.
હા.
તો કોન્ટ્રાક્ટર ને ફોન કર્યો તો.
મજૂર?
મજૂર કે મેલું છું.
એવું?
ઓવે, બે દાડે કઈ કીધું છે.
એવું એમ?
ઓવે.
અલ્યા, ઓયન જો કહેવાનું તું તારે.
એટલે અમે ઓય નથી કીધું. આજો થાય હોય.
મેન્ટલ મેન્ટલ પાથરી કીધું છે.
શું સરપંચ સાહેબ, સારું છે?
ઓવે.
કેમ છો?
આવરા.
સારું છે.
આમાં તો ઠીક છે, પણ આ શું છે બધું?
અમારે મોચા ઉતરા છો, તમે હમાસા લેવા આવો.
ઓવે, નહીં દેખાતો હોય ઈ દાડે આજ્યો.
નહીં દેખાણો ને તાર.
તેમાં ઉતરાય.
હોવે.
ના, સારું કર્યું, હું તમારા લીધે જ જીત્યો.
કોમ કે નહીં આલ્યા વોટ તમને?
ઓયન ક્યાં નહીં ઘુમાયા?
અલ્યા, તમે તો જો હમાસા લેવા આવી કહો છો.
ના, તમે હારા ઘણા છો કે.
તમને ખબર ના પડે કે હું સરપંચમાં આવ્યો છું ત્યારે ચેમ આવતા નહીં? હું જાતા હું એને ઘરે હોમાં.
ઈ વાત હાચી, પણ હવે કીધું આ કોમ ચાલુ હતું રસ્તાનું.
હા.
પટી રહ્યું, કીધું પછી જો.
આ એને તરત ચાલુ કી નાખ્યું.
હા, તાર આપણે તો કોમ કીધું, શું કોમ જેવું કરવાનું.
હોવે તો વાયદા એટલે હવે કોમ કરજો હવે.
હોય તો આ બધું માર થઈ રહ્યું, કીધું પછી.
અચ્છા, વાયદા અહીંયા ને અહીંયા ને આલ્યા છે.
તમારે ઘરનું પેલું.
જુઓ ખાટભાઈ, ખોટું મત બોલજો. ઈ દાડે તમે શું વાત કરી હતી કે મારે કોમ અધૂરું છે, એ હું કર્યું પેલા.
આ પેલું તમારે કરવાનું છે.
પણ અધૂરું પૂરું કરવું પડે સરપંચ સાહેબ ને.
કોક આવે કેવું લાગે કે સરપંચ ને જ રસ્તો આવો છે.
હારું હારું કરો, અમે હવે પોસ વર તો કાઢવા જ પડશે અમારે.
વસ્તુ તો અમે હવે તમારે કાઢવાનો ને મારે કાઢવાનો ને ડુગા.
બધા નહીં કાઢવાનો.
ઈ એ કાઢશે ને.
હવ.
ઈ તો હવે 2 વર્ષ છે ને કાઢે.
અને ચમ તમારે માટી નથી આવી?
આ પૂરણ કરેલું પડ્યું છે, અડધો સણેલું.
શું માટી મારો હવે ઈ
તો એમ જ થાય હવે.
ફોન કરજો.
તમારે ખેમાઈ
અમારા પોસ વાર પેલા ઝૂંપડામાં છે પાક.
પત્ર નહીં આયા?
તમે આયા છો, પત્ર ચો આયો છે હજી?
ઈ પડે ઢોકજો પર હવે, ઈ તો આખા બાજુ કરશે કોક.
અભલ્યો કાઢવાઈ.
હા.
અરે આપણને પોસ વાર ભમાવી છે, અહીંયા તો ખાલી આપણે મહિને જ ભમાયા છે.
આ મારો વોટ જ ખરાબ પડ્યો અને
તમે નડ્યા જ છો આ બધાને.
લ્યો, ઘેર ચા પાણી જ કરો.
પેલો હું તમને શું વાત કરી હતી? ખાલી બે ઘર છે ને મારો અમે ચૂંટણી લડવા હતા ને ખબર નહીં કે આ કોણ છે એમ.
પણ આપણા મહેલાના આખા વોટ તમારા માં પડ્યા છે.
પણ આવે જ કે મારા કોમ એવા છે.
તો પછી લડો, ચા પાણી જ બીજું કરાવો.
તારી ના, હાલ માર કોમ છે.
સારું તો કેટલા ઉડ્યા છે આપણે.
પબલ્યુ, હાલ માર કોમ ચાલુ, પેલા મજૂર આવે છે ને ગાડી આવે છે રેતની.
આ કોમ પૂરું થઈ રહ્યા કરી આલજો ખેમાઈને એટલું ઘર.
અરે ફુદડિયું મારતા આવજો તમે, એવો રોડ બની આલો.
મારો હવે તમ તાર.
ના ના, એવો રોડ બની આલી.
વીઆઈપી.
બરાબર છે.
અને તમે તો આ હાલથી પડીને સોલાવા મળે ને રોડ બનશે ચમ ચમ થાય.
વળી કયો નહોતું કર્યું.
અને સરપંચ, આ શું કર્યું છે?
હા, એ હજી દબાવવાનું.
ક્યાં દબાવવાનું છે હવે?
પણ આ તો હું શું કહેતો હતો?
પાછું કરવાનું છે.
કીધું પાંચ જણા ભેગા કરી ફોટો એકબીજાને ખોટું ના લાગે એના હારું મેં હાલ કશું કર્યું નહીં, પણ એક હાથ વાડ મય જાય.
આ જગ્યા નહીં પડી.
પણ એ તો કાયદેસર બે વાત જેટલી કપાતી છે એટલી કપાય.
બે વડા હરખી કપાય.
આ ધોબલા હલાવતા ના ને તો મજા નહીં આવે પાછી.
એવું એમ?
તો
તો પણ હજી પોસ વાર બાકી છે મારે, બસ તમારે જેમ જેમ રહે.
એ સંડાસ બાથરૂમ ખાલ છે અમારે, ન કરાવું.
બીજું કોઈ કોમ જ નહીં પડે.
કોઈ કરાવું ને એ તો બારે બાર કરાવશે સિક્કા.
શું કરાવશો? એવું એમ?
ઊંઝા હશે તો કાપીને લઈ જા હારા.
અલ્યા, હાલથી મૂચા ઉતરાવા માંડ્યા છો ને હજી પોસ વાર બાકી છે, કળકરી જો સમજાવો કોક ન કે પછી.
અમે ક્યાં ભણેલા છો તમે?
પણ આયા એવા તરત આયા એવા તરત તરત દેખાઈ ગયા.
અંગૂઠા જ છાપશો કે?
અલ્યા પણ હવે એ તો બાપડાને જો ઈ અમાર તો ઈ હરખા આ હરખા.
પણ થોડુંક હમણાં રાખો તો એમાં આપણે હરખું રે એમ.
ના, દગો જ કજી કર્યો જ નહીં, એવું આવડતું જ નહીં.
હાર તો હાસવી હવે પોસ હોર કાઢજો પાછો.
પોસવાર તો અમે તો હાચવીને કાઢશે, પણ તમે તો હજી હું આયા નહીં, તમે આ બધું ચાલુ કર્યું પૂરું છે.
એ તો તાર હજી તો સારું જ હશે.
હે
એને પોસ વાર હાસવીને કાઢવાના ને આપણે કાઢવાના છે.
હોય લા હાસુ એ ભૂલી ગયો.
તો
ઓબલ્યો હાસી હવે પોસ હોર કોમ કર દઉં.
વાભલ્યો હો ને હાસવજો ખેમાઈને.
ફેમાઈ તો હવે તમે કોઈ થોડું કરી આલજો એટલું.
હોય તો થઈ જાય. પત્ર પડ્યો છે કે
આપણે એની ઘણી ઘણી મહેનત કરી તમારે,
એમને એમ જ પડ્યો છે હજી, ચો હલાય નથી અહીંયાથી.
હાલ તો ઢોકજો પર.
તો પાસે વાત પછી.
પણ તમારે પાસે પાસે ઘણી મહેનત કરી એની.
એ તો ખબર છે, રાત દાડો બાપડો ઉડ્યો, મેં ભાલ્યો તો રાત નો એક દાડો, ખબર છે મને.
તારે સારું હેડો,
સારું ને પછી આવો હો, હાલ તેમ નહીં કોમ ચાલુ છે.
હાલ તો નહીં હોય તમારે ટેમ.
આ ધોબલા બીજા હલાયા જ ના હે ને?
ના ગતું નહીં.
ના ના, હજી નહીં હલાયા, હલી જાય હવે.
ના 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 નહીં, પણ હાલી જાય
અહીંયા અડતા ના,
હો, હાલી જાય હજે હલ્યા નહીં.
હવે હલશે હવે.
એ ના હલવા દો.
હાલવો છે વેસા તો વાળો.
ઓવે એ તો દેખાણો હશે તમને તો.
ના, બે વીઘા હજી પેલી છોડાવી પડશે પછી.
એ તો અમે હવે તમારું જ કરવાના છો.
2 વીઘા મેલીન જૂટની લડા છે, કોઈ એમને એમ કોઈ ના કન માજ્યા નહીં, વાત કરો છો લ્યો.
ઘરના કાઢ્યા છે.
એ બે ની પેલા રે એક વીઘા થી 2 વીઘા કરી દે ને, હવે ચાર થાહે.
એ તો ઈએ થાય ને તમારું થાય.
બધું થાય.
આ ખેમાનું કરી આલજો.
ચિંતા ના કરતા ને, પેલા હમાસા લેતા આવજો. ઉડી ઉડીને ધાપી રહ્યા છે આ હાલા કોઈ.
હવે એ તો જાવું છે ને અહીંયા.
બાપડો કડિયા કોમ કરી કરીને ભેગા રહીને જૂટની લડાઈ ને પાડો છો.
એ તો મારી ભૂલ થઈ ગઈ, નકે તમે શેના આવો.
પણ તમે હાલથી યાર આવું મત કરો, હજી 5 વાર કાઢવાના છે મારે.
એ તો અમે કાઢવા પડશે, હવે અમારે કાઢવાના છે, તમારે નથી કાઢવાના.
એટલે જ કહું છું, તાર શાંતિથી બધું પ્રેમથી પટાવવાનું એમ.
હાલો તાર હું તો જો.
આપણે આવરા કે હવે.
સિક્કો મરાવો તો મરાવો રો.
ના ના ના, એ ચલો ક્યારે પડ્યું છે બધું.
એ તો એક દાડો નવરા હોય એટલે આવશે.
હા, તમે નવરા જ છો, અમે ઓછા નવરા છો તમાર બાજી. જો આયા બાપડા રાત દાડો તમારા હારું ઉડ્યા. મારા ઓછા રાચો રાજ મોણસું ખાઈ જાય એમાં તા આખા નાખા વોટ તો જોઈ રે.
સોગાજી નવરી બજાર રે.
ઓવે તમે કરો રેવા જો. સમસાગીરી કર્યા વગર ઉડતા જ તા પેલા ચેડે, આ તો મોડી દયા ખાઈ ગયો તમારી.
તો જે થાય હાર થાય.
હેડો આવે એટલે મન બૂમ પાડ.
હારું.
હા.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.